મહેસાણાથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભાગેડુ લગ્નો અટકાવવાના કાયદામાં ફેરફારની માંગ સાથે શ્રી સરદાર પટેલ સેવાદળ એસપીજી ગ્રુપ દ્વારા મહેસાણા તાલુકાના બલોલ ગામ ખાતે વિશાળ સંમેલન યોજાયું હતું. આ સંમેલનમાં આસપાસના ત્રીસથી વધુ ગામોમાંથી મોટી સંખ્યામાં પાટીદાર સમાજના લોકો એકત્રિત થયા હતા. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન લગ્ન નોંધણી કાર્યક્રમમાં ફેરબદલ કરો અને મૈત્રી કરાર કાયદો રદ કરો જેવા પોસ્ટરો દર્શાવવામાં આવ્યા હતા. એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ પટેલે સરકારની તાજેતર જાહેરાતને માત્ર જનતાને ભ્રમિત કરતી લોલીપોપ ગણાવી હતી અને કહ્યું હતું, આ મુદ્દે હજી સુધી કેબિનેટ બેઠકમાં કોઈ સત્તાવાર નિર્ણય લેવાયો નથી. એસપીજીએ એલાન કર્યું છે કે સરકાર વહેલી તકે કાયદામાં સુધારો નહીં કરે તો સમગ્ર ગુજરાતમાં મહાસંમેલન યોજી આંદોલનને વધુ વેગ આપવામાં આવશે. આગામી સમય મહેસાણાથી ગાંધીનગર સુધી કૂચ કરીને વિધાનસભા ઘેરાવને પણ ચેતવણી આપવામાં આવી છે. એસપીજીએ સ્પષ્ટ કહ્યું છે કે દીકરીઓના ભવિષ્ય અને પરિવારના હિત માટે ન્યાય ન મળે ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રહેશે. Bureau report, live India twenty four news, Mehsana.
સમાજને મોબાઈલથી દૂર રહેવાની વાત, એ સરકાર સામેનો સીધો પડકાર, એ આંદોલન કરવાની ચીમકી.
જો આ આંદોલન એ અમારો નૈતિક ફરજ છે અને ભૂતકાળની અંદર સરકારે પણ જોયું છે કે પાટીદાર સમાજ જ્યારે નક્કી કરી લે કે ભાઈ કોઈ વસ્તુ ન્યાય નથી મળતો, એટલે એનો છેલ્લો રસ્તો આંદોલન જ છે. તો વારંવાર સરકારશ્રી સમક્ષ રજૂ કર્યું, રજૂઆત કરી. આજે ચારસો ચારસો જ્ઞાતિનું સમર્થન હોય, એંસીથી વધારે ધારાસભ્યોનું સમર્થન હોય, તમામ સાંસદોનું સમર્થન હોય, દરેક સરપંચોનું સમર્થન હોય, દરેક સહકારી મંડળીનું સમર્થન હોય અને જ્યારે લાખો લોકોનું સમર્થન હોય અને તો પણ જો સરકાર લગ્ન નોંધણીના કાયદામાં સુધારો ના કરે અને ખાલી લોલીપોપ જ આપે તો સરકારના સામે આંદોલન સિવાય બીજો રસ્તો જ નથી. એટલે સરકારની મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે, પેલું આંદોલન તો પાટીદાર સમાજનું હતું, પણ આ તો સર્વ જ્ઞાતિનું આંદોલન છે.